રાજકોટ મહાનગરપાલિકા દ્વારા આજે લોકો સુખાકારી રીતે બસની મુસાફરી કરી શકે અને સસ્તી અને સરળ, અને એમાં પણ રાજકોટ મહાનગરપાલિકાએ સિનિયર સિટીઝનોને ફ્રીમાં આ સુવિધા આપેલી છે. ત્યારે આજે રાજકોટ મહાનગરપાલિકા દ્વારા 26 બસોનું લોકાર્પણ કરી અને આજે પ્રજાની વચ્ચે મૂકેલી છે. 26એ 26 બસોના રૂટ પણ નક્કી થઈ ગયેલા છે. એ રૂટ ઉપર આજથી જે બસો દોડવા લાગી છે. સીએનજીની બસ છે કે જે પર્યાવરણ માટે પણ આપણને પર્યાવરણની જાળવણી માટે અને જે પેટ્રોલ ડીઝલના ધુમાડા થતા હોય એ ધુમાડા સીએનજી બસની અંદર થતા નથી, કે જેથી કરીને પર્યાવરણની જાળવણી પણ થઈ શકે છે. અને આજે 52 બસ હતી, આજે 26 બસોનું રાજકોટ મહાનગરપાલિકા દ્વારા લોકાર્પણ કરેલ છે અને ટોટલ 78 બસો આપણને રાજકોટને ફાળવેલી છે.